હેલો ગાઈસ, તો સ્વાગત છે તમારું કિસુ બ્લોગ ચેનલની અંદર. દોસ્તો, અમે પાછા આજે બધા પાછા ભેગા થઈ ગયા છે અને પાછા આવ્યા છે શૂટિંગ કરવા માટે. અને તમે જોઈ શકો છો પાછા શૂટિંગ વાળા જે અમારા ડોહલા ખરા એ એમની રીતે તૈયાર થાય છે. અમાર હિતો તૈયાર થાય છે. મેં લુગડા પહેરી લીધા છે, એક બુશર્ટ પહેર લાવ્યો હું, બરાબર. જો આ ધોતી બધે હે હિતો, આ કિશુ જો પાછો તૈયાર થાય છે. જો ઈ ઈ. તો એટલે આ કેવું થયું છે દોસ્તો, આજે તમે એક નવું ઇક્વિપમેન્ટ લઈને આવ્યા છે.
આને આ કેવું થયું?
જો નવું સ્ટેન્ડ નવા હિતેશભાઈ લાયા છે, રૂપિયા 7.5 લાખનું.
तेरा बाप यहाँ छोड़कर गया था कि तेरी माँ?
ઓહો હો હો, my God.
તો હા હા, અને તમને બતાવી દઈએ, આજે અમે કુર્તા પહેર્યા છે ને એ તમને ખબર હોય તો જે પેલું પિક્ચર થયેલું ફિર હેરા ફેરીમાં જે બાબુભાઈ હુકવ્યા હતા ને એ નીચે પડી જતા, તમે લાવી દીધા હતા આગળ પરેશ રાવલના.
લગનમાં જઈએ લ્યા, લગન
તો ગાઈસ બ્લોગ કન્ટિન્યુ જોતા રહેજો, બરાબર.
કમ્પ્લીટ ઓરે રેડી રેડી. પાછા નહીં દેખાતું એટલું બધું.
चुरा के चुरा के दिल चुरा के ले जाओ, आओ तुम दिल मेरा उड़ा के।
જેણા જેણા ડોહલા રમતા હતા. જો હિતાન ધોતી પહેરતા આવડતું નહીં એટલે શીખે હે.
अभी मैं सीखता हूँ,
અને દોસ્તો, અમાર કિશુ છે ને મ્યુઝિક જ જબરા મેલા, હા, સોંગ ક્લિપો જબરી મેલા.
मैं अभी ठीक करके देता हूँ.
આ પેલો જોઈ શૂટિંગમાં ધમાલ મળી જોઈ લીધો બ્લોગ?
જબ્બર બ્લોગ જોયો મેં, જોયો ડોલાને જબ્બર પાડ્યો.
હજી બ્લોગ જોવાનો ટાઈમ જ નહીં મળતો મને.
તે હું ચો પડે.
ડોમન તો જબ્બર નાચે તો ગાયાને જબર મેલવાના ને. એટલે મન પહેરાય ને હિતાન.
થઈ ગયું, હેડો, થઈ ગયું.
બાથા બાથી વળવાનું હે, એના ગમે પીઠ બચાવ નીકળી ના જાય. રેડી?
Yes, ready.
તાર પહેરવાની ટોપી લે.
I am ready.
ટોપી પહેરવાની
ના.
અરે માથે બોધવાનું બીજું કશું હે?
નથી પહેરવાની.
જો દોસ્તો, હિતેશ એની ઓઢણી લાવ્યો, અરે એના બૈરાની ઓઢણી લાવ્યો છે. અરે વાહ, જો વિક્રમ સનેડો, જો જો આ સનેડો લાગશે.
સનેડો આયો.
હા જો તો વરાજા જેવો લાગે છે, બરાબર? અને પેલો વરાજાનો ભાઈ. એક વાર છે થંબનેલ માટે, પોસ્ટર માટે ફોટો પાડવો હોય તો ઈ પેલા ક્લિક કરી દીધા ફોટા, ડાયરેક્ટ વિડીયો.
તો જો, પેકઅપ થઈ ગયું છે પાછું આપણા શૂટિંગનું. શું જોવાસ બોલા તું?
હું જોવા હું પુષ્પા.
હે
પુષ્પા. હા હા, થઈ દીધી.
ના લે,
હા,
કોપીરાઇટ નહીં પડે.
ના મળે. હા હા,
514 વ્યૂ.
તમે મિત્રો જો 500
14 બતાવો, આમાં વધારે બતાવશે.
1.6K.
હા,
તમે હે શું બોલા?
ના લે, ખાલી કહો. 647,
647.
તમે જો આ લોકેશન ઉપર તો નવા જ લોકેશન ઉપર આવ્યા હતા આ બાજુ.
હજુ હજુ વધારે જોવા,
648,
તો મિત્રો હવે જઈએ છે ઘર પે, કારણ કે દોટવા જવાનું છે જઈને તરત પછી.
હજુ હજુ વધારે જોવા છે.
એટલે હવે બ્લોગને કરીશું એન્ડ, થોડી ઘણી રીલો બનાવી દઈએ.
250.